એટલે આટલો બધો છેટો વજાવે તમારે?
નો જવાય પણ બાપ દાદાના ધંધા જેવું થઈ ગયું, આવું પડે એવું આવું પડે.
એ વાત સાચી, પણ આ તો હાલી હાલી થાકી જાય.
હા કીધો છે પણ ધંધો જેવો શું કરવું?
પણ આ જ્યાં તમે જતા બધા નવા લુગડા પહેરીને,
હા બોલો બોલો.
તો કિનકા જતા નવા લુગડા પહેરીને એમ કહું,
જઈ ગયા ને હવે જવાનું છે,
ક્યાં કણે વળી જવાનું તમારે?
જવાનું પિંગલગઢ.
પિંગલગઢ. અરે પિંગલગઢ તો હું જ આવું,
અહીંયા જ્યાં જેવું તમારે ન
કા કેમ ન જવાય?
મને ખબર હોય ને.
પણ અહીંયા શું લેવા જવાનું? કામ તો હોય છે ને.
રામદેવપીરના લગ્ન છે, બેન સગુણાને તેડવા.
એ તો વાત સાચી, તમે તેડવા જાઓ, પણ આપણે રામાપીરના આપણા ગામમાં લગ્ન તો છે, આપણે અહીંયા વાયક અહીંયા કોણ જાય છે?
પણ તેડીને આવી પછી રામાપીરના લગ્ન ને પહેલા
તમે એટલા બધા છેટા જઈને આવી શકો?
હાલી એકીન કેમ નો હાલી?
એ વાત સાચી, પણ તમારે ખાવાનું નથી?
ઓહો, ખાવાનું તો આજ વાત જ કર્યા જેવું ન
ખાવું તો જોઈએ તો એમ થોડુંક હાલે.
ખાઈ નાખ કરો શું? હાલો
શું ખાઈશો તમે?
અમે તો શું ખાઈ? દૂધ, બાજરાનો રોટલો, ચટણી અને મસાલો.
દૂધ લાવવું પડશે ને?
દૂધ તો આપણે હે, આ ચતુરને આપણે હુકમ રાખી દૂધ દેવા વાળો છે બાપરો.
ગોળ ખાવા તમારે? મને આજ શાંતિ થઈ ગયા, તમે ધરીને ખાધું હો. દૂધ પી લો ને એટલે.
તમારે ખાવું નથી, દૂધ વધારજો. હવે ઉપાધિ નહીં કરતા, પિતૃ ન પડ્યું હોય. આ પાણી લેતા હોય એટલે પાણી પી દે. હવે ઉપાધિ નહીં. હવે એમ છે કે હવે એને આપણે પિતૃ ન પાવા પડે, છોકરાની ઉપાધિ નહીં, કારણ કે દૂધ પી દીધું, પાણી પી દીધું, પછી બીજું શું બાકી હવે?
એટલે ઘણું બાકી. તમે હાલો ને તમ તમારે શું કહેવાનું થાય કોને
હવે તમારા સગુણાબેનને તેડવા જવાનું, આપણા રામાપીરના લગ્ન.
આવવું પડે એવું. રામાપીરના લગ્ન છે
અહીંયા આપણે ઢોલે રમવા જવાનું આમંત્રણ છે.
એટલે પણ ભલા માણા ઢોલે રમે એવો હવે નથી રહ્યો.
ઢોલે રમવા તો જવું જ પડશે,
બાર કિલો આમાં લોઢું ભર્યું, બાર કિલો.
એ વાત સાચી, પણ હવે ઢોલે તો રમવું જ પડે, એમાં ન હાલે.
તો હવે જેવી તમારી ઈચ્છા જીકી નાખી. હાલો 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 જીકી નાખી. હાલો.
હે એવો મમતાનો દરિયો મારે રામદેવ પીર, હે આવો મમતાનો દરિયો મારે રામદેવ પીર, હે આજે યામી ભરેલી આખલડી, હે એના તોલે આવે દરિયા કોઈ રે, આજે મમતાનો દરિયો મારે રામદેવ પીર. આજે બંદૂકની ગોળી ભલે વાગી જાય તો રામદેવના હમ ખોટા નો ખવાય.
બોલો બોલો.
હવે હારું રેમાં ઢોલે હો તમે આજ.
કાયમ રમી આજે એક દી દર અઠવાડિયે પંદર દી.
હવે તમે સગુણા ભાઈને તેડી આવો, હું ઘરે જાઉં.
ભલે ભલે,
અને થાકો અહીંયા હુઈ જાય હો. અને છોકરાને કહેજે ઢોરામાં જાય.
બાય બાય, આવજો. હાલો. હા હા, હવે થાકી ગયો. હવે ઘડીક હું જઈ રબારણ કહેતી હતી.
લાવ તારે રત્નો રાયકો સાઠ હાકી હાકી થાક્યો છે, વન વગડામાં વનના નીચે સુઈ ગયો છે. સુતો એને પિંગલગઢ પહોંચાડો, ત્યાં પથ્થરની પાણીની મેકલો.
હે મારી ગાગરમાં ગંગા જમના રે પ્રગટ પાણી લમણ ભરવા જો. હે મારી જાગરમાં ગંગા જમના રે પ્રગટ પાણીલા માન ભરવા જો. દરિયા તે કુવાયું દાન રાજુ રૂપી રે પ્રગટ પાણીલા માન ભરવા જો. મેં તો રેણુમાં વીરડો ગરિયો રે પ્રગટ પાણીલા માન ભરવા જો. મેં તો ખબલે ને ધુબલે ની ભરિયા રે પ્રગટ પાણીલા માન ભરવા જો. એ હું તો પાણી ભરીને પછી ચાલી રે પ્રગટ પાણીલા માન ભરવા જો.
આહાહા. હું તો જંગલમાં હું તો તો મંગલ. આ બેનને પૂછી દઉં કયા નગર ને કયા રાજવી.